જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે જો તમે પણ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પોતાનું ઘર છે એ મેળવવા માગો છો અને હોમ લોનની જે સબસિડી છે એના ઉપર પણ તમે લાભ મેળવવા માગો છો, તો એના માટે અમુક શરતો છે નક્કી કરવામાં આવી છે કે કેવી શરતની અંદર તમારે તમારી સબસિડી છે એ જો તમે ગેરકાયદેસર લીધી હશે તો તમારે પરત ચૂકવવી પડશે, એનું શું ક્રાઇટેરિયા છે અને આ ઉપરાંત આવાસ યોજનાનો લાભ છે એ કેવા લોકોને નથી મળવાપાત્ર, એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ છે, દરેક વ્યક્તિ પોતાનું ઘર બનાવવાનું સ્વપ્ન છે એ જોતું હોય છે. કેટલાક જે લોકો છે પોતાની મહેનતથી ઘર બનાવે છે, જ્યારે કેટલાક લોકોને સરકાર છે એ સહાય કરે છે. આવા જરૂરિયાતમંદો કેન્દ્ર સરકારે પીએમ આવાસ યોજના છે શરૂ કરી છે. આનાથી લોકોને પાકું ઘર બનાવવા માટે નાણાકીય સહાય છે એ આપવામાં આવે છે. અત્યારે આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ અંતર્ગત ફોર્મ ભરાવાના ચાલુ થયા છે, સર્વે છે એ પણ ચાલુ થયો છે. આની અંદર લાભાર્થીને એક પોઈન્ટ એંસી લાખની સબસિડી છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. હવે પીએમ આવાસ યોજનાનો લાભ ફક્ત પાત્ર વ્યક્તિઓ છે એને જ આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ યોજનાનો લાભ યોગ્ય ન હોય તો પણ લે તો તેને સહાય છે નથી મળતી, અને જો કદાચ ભૂલચૂકથી સહાય મળી જાય તો પણ એમને પાછી છે એ ચૂકવવી પડે છે. આ પીએમ આવાસ યોજનાના લાભ કોને મળી શકે છે અને કયા લોકો આ યોજનાનો લાભ છે એ નથી મેળવી શકતો, એની મહત્વનું જે વસ્તુ છે એ આવકના આધારે નક્કી થાય છે અને બીજી વસ્તુ તમારી પાસે પોતાનું ઘર છે કે નહીં એ અંતર્ગત આ બધી ક્રાઇટેરિયા છે એ નક્કી થતા હોય છે. હવે સરકારે જે બે હજાર પંદર છે એની અંદર પીએમ આવાસ યોજના છે એ શરૂ કરી હતી અને અત્યાર સુધીની અંદર લાખો લોકોને પોતાનું ઘર છે એ મળ્યું છે અથવા તો ઘર મેળવવા માટે નાણાકીય સહાય છે એ મળી રહી છે. આ યોજનાનો લાભ છે એ આવકના આધારે આપવામાં આવે છે અને વિભિન્ન આવક કેટેગરીના લોકોને અલગ અલગ લાભ છે એ મળે છે. હવે આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના જે આવાસ છે એ જે વાર્ષિક આવક ત્રણ લાખથી ઓછી હોય એમને મળે છે. વાર્ષિક આવક ત્રણથી છ લાખ રૂપિયાની વચ્ચે હોય એને એલઆઈજી અંતર્ગત ઘર મળે છે અને એમઆઈજી અંતર્ગત છ થી બાર લાખની આવક હોય એ લોકોને ઘર મળે છે. આ ઉપરાંત જેમની વાર્ષિક આવક નવ લાખ કરતાં ઓછી છે એ લોકોને એક પોઈન્ટ એંસી લાખ સબસિડીનો લાભ છે એ પણ સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઓ અંતર્ગત મળે છે.
હવે આ કેટેગરીની અંદર આવતા લોકોને પીએમ આવાસ યોજનાનો લાભ છે મળી શકે છે, જેનાથી તેઓ પોતાનું ઘર બનાવવાનું સ્વપ્ન છે એ પૂર્ણ કરી શકે છે. હવે જેમની પાસે પહેલેથી જ પાકું ઘર છે, ભલે તે તેમના પરિવારના કોઈ પણ સભ્યના નામે હોય, જેઓ અગાઉથી સરકારી આવાસ યોજનાનો લાભ લઈ ચૂક્યા છે, એવા લોકોને આ અંતર્ગત ઘર છે એ નથી મળતું. હવે આની અંદર ક્રેડિટ લિંક સબસિડી સ્કીમ જે હતી એના માટે આ પાત્રતા હતી કે આની અંદર ઈડબ્લ્યુએસની અંદર ત્રણ લાખથી ઓછી, એલઆઈજીમાં ત્રણથી છ લાખ, એમઆઈજી વનમાં છથી બાર લાખ અને એમઆઈજી ટુમાં બારથી અઢાર લાખ. આની અંદર આપણે વાત કરીએ તો આની અંદર આટલું ઈએમઆઈ ને એ બધું મળતું હતું, પરંતુ હવે સીએલએસએસ છે એ ખતમ થઈ ગઈ છે. હવે સરકાર દ્વારા આઈએસએસ શરૂ કરવામાં આવ્યું છે, ઇન્ટિગ્રેટેડ સબસિડી સ્કીમ. આની અંદર આવક છે નવ લાખ છે અને સબસિડી જે છે એ એક પોઈન્ટ એંસી મળશે. હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો બીજો તબક્કો છે એ હાલની અંદર આપણે વાત કરીએ એમ શરૂ કરવામાં આવ્યો છે. પાત્ર જે વ્યક્તિ છે એને ક્રેડિટ લિંક સબસિડી દ્વારા હોમ લોન છે એના ઉપર છૂટ મળે છે, પરંતુ ઘણા લોકોને ખબર નથી કે આ યોજનાની કેટલીક શરતોનું ઉલ્લંઘન કરવામાં આવે તો તમને મળેલી જે સબસિડી છે એ પણ તમારે પરત કરવી પડે છે. કેવા કિસ્સાની અંદર સરકાર તમારી સબસિડી પરત લઈ શકે છે? તો કે સામાન્ય રીતે ત્રણ સંજોગોની અંદર તમારી સબસિડી છે એ સરકાર દ્વારા પરત લેવામાં આવે છે. પ્રથમ સ્થિતિ કે જો લોન લેનાર બેંકને લોનના હપ્તા ભરવામાં ચૂકી જાય અને લોન એનપીએ બની જાય, એટલે કે તેની વસૂલી શક્ય નથી. જ્યારે સંબંધિત વ્યક્તિને ક્રેડિટ સબસિડી આપવામાં આવી છે, પરંતુ કેટલાક કારણોસર મકાનનું બાંધકામ છે એ અટકી ગયું છે, આવી સ્થિતિમાં સબસિડીની રકમ છે એ સરકારને પરત કરવી પડશે. અને ત્રીજી સ્થિતિ એ છે કે જો મકાનના ઉપયોગનું પ્રમાણપત્ર રજૂ કરવામાં ન આવે તો સરકાર સબસિડી છે એ પરત લઈ શકે છે. ધિરાણ આપનાર બેંકે લોનના રકમના પ્રથમ હપ્તાની વહેંચણીની તારીખથી એક વર્ષની અંદર અથવા તો છત્રીસ મહિનાની અંદર ઘરનું બાંધકામ પૂર્ણ કરવા માટે નોડલ એજન્સીને ઉપયોગ અથવા તો અંતિમ ઉપયોગ પ્રમાણપત્ર છે સબમિટ કરવું જરૂરી છે. અને આ પ્રમાણપત્રની જો ગેરહાજરી હોય તો બેંક સંબંધિત નોડલ એજન્સીને સબસિડી છે પરત કરવાની રહે છે. આ ઉપરાંત પરિવારની અંદર માત્ર એક જ સબસિડી છે મળવાપાત્ર છે. યોજના હેઠળ આપણે વાત કરીએ તો પરિવારના દરેક સભ્યને માત્ર એક જ સબસિડી આપવામાં આવે છે અને પરિવારની અંદર પતિ, પત્ની અને અપરિણીત જે બાળકો છે એમનો સમાવેશ એક કુટુંબની અંદર, એક પરિવારની અંદર કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ હોમ લોન હોય તો તે પ્રધાનમંત્રી આવાસ યોજનાની સબસિડીનો લાભ લઈ શકે કે નહીં?
જો પહેલેથી એની હોમ લોન ચાલુ હોય એ લોકો આનો લાભ છે એ પીએમઆઈ સબસિડીનો લાભ છે નથી મેળવી શકતા. એ લોકો મેળવી શકે છે કે જે પહેલીવાર ઘર છે એ ખરીદી રહ્યા છે અને જેમની જે હોમ લોન છે એ નવેમ્બર પછી સેન્કશન અથવા તો ડિસબર્સ થયેલી છે એ લોકો આ યોજનાનો લાભ છે એ લઈ શકે છે. તો આ જે છે અમુક શરતો હતી. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.